આજે આપણે HM KITCHENમાં એક નવી જ ભાજી બનાવીશું, જે ભાજી ક્યારેક જ ચોમાસામાં મળે છે અને આ ભાજી તમે પણ બનાવી હશે. તો હું આજે આ ભાજીની રેસીપી લઈને આવી છું તમારી પાસે. તો આ ભાજી કઈ છે તે જોઈ લઈએ કે આ ભાજીને આપણે કલીની ભાજી કહીએ છીએ. તેને આ રીતે સાફ કરી અને ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ ભાજીને ફોડસીની ભાજી પણ કહેવાય છે. તેમજ આ ભાજી છે તે વધારે પહાડો ઉપર બને છે અને આ ભાજીના ખૂબ જ ગુણ હોય છે. માટે ચોમાસામાં જ્યારે પણ મળે ત્યારે આ ભાજી અચૂક ખાવી જોઈએ. આ ભાજીને મેં ઝીણી સમારી લીધી, ત્યારબાદ તેને આ રીતે પાણીમાં ડીપ કરી અને પલાળી અને ધોઈ લેવાની છે. ત્યારબાદ પાણીમાંથી બહાર કાઢી લઈ અને તેને ઉપર મીઠું નાખી અને મીઠાથી ચોળી લઈશું અને થોડીવાર રહેવા દેશું.
મીઠામાં આ ભાજીને ચોળી
ત્યારબાદ એક કઢાઈની અંદર આપણે તેલ મૂકીશું. હું જે તમને ચોળીને બતાવું છું તે જ રીતે મસળી અને પૂરેપૂરી ભાજીને ચોળી લેવાની છે. અને મેં કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર ત્રણથી ચાર ચમચી તેલ એડ કર્યું છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર રેગ્યુલર જે વઘાર કરીએ છીએ તે જ રાઈ જીરાનો વઘાર કરવાનો છે. મિત્રો, અહીં હું તમને આ ભાજી વિશે એક નવી જાણકારી પણ આપીશ કે આ ભાજી આપણે જે વ્રત કરતા હોઈએ છીએ, મોળા વ્રત કરતા હોઈએ છીએ, તો આ ભાજી મોળા વ્રતમાં ખાવામાં ઉપયોગ લેવામાં આવે છે કે જેથી કરીને આ ભાજીમાં મીઠાનું પ્રમાણ હોય છે જે કુદરતી હોય છે, તો તમારા શરીરમાં મીઠાની ઉણપ ના આવે તેની માટે અમુક જગ્યાએ આ ભાજી પણ ઉપયોગ થાય છે. તેનો ઉપયોગ તમે વ્રતના પાંચ દિવસમાં કરશો તો તમારા શરીરમાં મીઠાની ઉણપ નહીં આવે. હવે મેં હિંગ એડ કરી અને તેલમાં ભાજીને એડ કરી દીધી છે. તો હવે ભાજીને બધી જ ભાજીને એડ કરી અને સરસ ચમચાના મદદથી મિક્સ કરી લેવાનું, હલાવી લેવાનું છે.
અને ત્યારબાદ તેની અંદર હળદર એડ કરી અને તેને ઢાંકી બેથી ત્રણ મિનિટ ચડવા દેશું. તો હું તમને કહેતી હતી કે આ ભાજીને તમે મોળાકતમાં અથવા આપણે જયા પાર્વતીનું વ્રત હોય છે ત્યારે તમે ખાઈ શકો છો, પણ ત્યારે એક પ્રોસેસ જે આપણે મીઠામાં ચોળી તે પ્રોસેસ નહીં કરવાની. ઉપરનું મીઠું લેવાની આ ભાજીમાં જરૂર નથી. મેં મીઠામાં ચોળી છે, ત્યારબાદ તેને તેલમાં ડાયરેક્ટ એડ કરી છે, જેથી કરીને હું પણ અહીં ભાજીમાં મીઠું એડ નથી કરતી. તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં ભાજીને આ રીતે ઢાંકી અને ચડવા દીધી હતી, તો બેથી ચાર મિનિટ પછી જોઈએ છીએ તો ભાજી ઘણી બધી ચડવા આવી છે અને ભાજીમાં રહેલું પાણી પૂરેપૂરું આ રીતે છૂટું પડી ગયું છે. તો આ પાણીની અંદર જ આપણે મસાલા કરી લેવાના છે. તો અહીં તમે લસણવાળું મરચું લેવા માંગતા હોય તો લસણવાળું મરચું બે ચમચી લેવું અને લસણવાળું ન લેવું હોય તો તમે સાદું મરચું પણ લઈ શકો છો. ત્યારબાદ ધાણાજીરું પાવડર લેવાનું છે અને ત્યારબાદ સરસ ભાજીને એકદમ સરસ મિક્સ કરવાની છે. અહીં ખાસ ધ્યાન રાખવું કે હવે ચમચાના મદદથી આપણે ભાજીને ચલાવતા રહીશું કે જેથી કરીને ભાજીમાં રહેલું પાણી બળી જાય અને ભાજી જે થોડી ઘણી પણ બાકી છે તે પૂરેપૂરી ચડી જશે. અહીં તમે ટમેટું પણ એડ કરી શકો છો, પણ હું ટમેટું એડ નથી કરતી, કેમ કે આ ભાજીનો પ્યોર ટેસ્ટ જ ખૂબ જ સરસ હોય છે. તો આ ભાજીનો મજા માણવા માટે હું બીજું કંઈ જ એડ નથી કરતી. સ્વાદે પણ એટલી જ સરસ હોય છે. તમે ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો, કે અત્યારે જ ચોમાસાના સમયમાં થોડોક ટાઈમ જ આ ભાજી મળતી હોય છે. તો આ રીતે ચમચાના મદદથી ચલાવવાનું અને પાણી જે કંઈ હોય તે બળી જાય ત્યાં સુધી તેને ચમચાના મદદથી સરસ મિક્સ કરતું રહેવાનું અને મિક્સ કરતાં કરતાં પાણીને બાળતું જવાનું. તમે જોઈ શકો છો કે વચ્ચે તેલ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે તેલ છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ જ રીતે ભાજી તૈયાર થાય છે અને એકદમ ઇઝી રીતે પણ ભાજી તૈયાર થઈ જાય છે.
તો આ ભાજી તમે બાળકોને ખવડાવો, વ્રતમાં પણ ખાઈ શકો છો. નાના મોટા બધા આ ભાજી ખાય તો તેના ખૂબ જ લાભ મળે છે. તો મારી ભાજી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો આ રીતે નવી ભાજી તમે પણ બનાવો અને તમને કેવી લાગી અને મારી રેસીપી તમને કેવી લાગી તે પણ તમે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કહી શકો છો, અથવા તેમાં કોઈ ફેરફાર કરવા હોય અથવા તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો. લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે HM કિચનમાં. Thank you.